લાલ દુપટ્ટા ઉડી ગયા તેરે હવા કે ઝોકે સે, લાલ દુપટ્ટા ઉડ ગયા તેરે હવા કે ઝોકે સે, હાય મેરા દિલ. મજા આવી ગઈ હો પણ. એ શું થાય છે અત્યારમાં?
અત્યારમાં આરા સડે છે આખી રાત ગરબારીમાં. અને તારા ડોહા લુગડા બદલા હાડી પહેર ફટો ભાઈ.
એ હું કાંઈ ના પહેરવાની, શું વરી? અને હું તમને શું કહું છું, હું તો છે ને દહદી ચોલી જ પહેરીશ, મને કાંઈ નહીં કહેવાનું.
મારા બાપા દેખીએ હવે ગાયરું દીશે આવડી આવડી.
એ ભલે દે, મેં તમને પેલા બોલી નથી કરી, શું વરી?
આ એ બધું જવા દે. સમજો, માથું ભાઈ ચોર આવજે, પેલા ચા બનાય મારા હાટુ.
એ સા બનાવવો હોય ને તો હાથે બનાવી લે, હું કાંઈ ન બનાવવાની, શું વરી? મને કાંઈ કામ ચિંતો નહીં, નકર હું વહી જઈશ મારા બાના ઘરે.
એ હારું, તું તૈયાર થા, હું આકે બનાવી લઉં બસ.
લે માયદો કેવો છે, મને કામ ચીંતે છે. હું તો દહ દી છે ને અસલ મજાની તૈયાર થઈશ, મજા આવી ગઈ.
મારા દીકરા મારા મગનો ને મગનાની વહુ શું કરતા છે? ક્યારનું કીધું છે કે તમે વાડી આવજો, પણ મારા દીકરા મારાનો મગનો રહ્યો ને બાયડીના મોઢા સામું જોઈને બેઠો હોય છે. કાંઈ અખલ તો કરવું નથી, કામ ધંધો નથી કરતા ને નોખીના જ કરી દેવા. ધીરે જાવ એટલી વાર છે હમણે.
મારે ઘરવાળું જરીક કામ કરીને એટલે મહણિયો છે ને દરરોજ કામ સીધે, એટલે છે ને કઈ કામ કરવું જ નથી.
હા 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 હા. એ આ ફેશન નથી નીકળી અને આવા લુગડા તમારા બાપ નો પહેરાય. અમે અમારી જિંદગીમાં આવા લુગડા નથી પહેર્યા.
એ હું તો છે ને પહેરવાની સૌ, મેં તમને કહી દીધું ને.
અને આ મગનો ક્યાંય ગયો?
એ ઘરમાં છે.
એટલે આ મગના, એ મગના, એ બારો ગુડા આયા મર.
હવે બાપા.
એ આ તારા બાપ બપોર સીડા વાડી આવવાની નથી ખબર પડતી, અત્યાર લગન હુઈ રહ્યો છો.
એ બાપુ, એ તો આજ સાંજે ગરબા રમવા ગયા તા ને એટલે ઉજાગરો હતો તો પછી મોડા ઉઠ્યા.
હા, હવે તમારે તો નોરતા આવી ગયા એટલે મોડા જ ઉઠો ને. અને આમ જો સાંભળ, હવે હેને જિંદગી આખી તમે નોરતા કરો, બે માણાને મારે કરી દેવા નોખા આવે.
નોખા?
હા, નોખા કરી દેવા છે. કેમ?
પણ બાપા જવા દો ને, જી હોય ઈ.
અરે જાવા ક્યાંથી દેતો તો? ગઈઢો આખો હું વાડીએ કામ કરું અને તમે જુવાન આખા હુઈ રહ્યો, શરમ નથી થતી તમને?
એ નોખા થાશો ને તો તમને ભી પડશે, અમને કાંઈ ભી નહીં પડે, શું વરી?
અરે ભી કાંઈ ન પડે, 12 વીઘા રહ્યું ને વેચી નાખીને કરી જલસા.
હા, એમાં અમારો ભાગ લાગે, શું વરી?
કાંઈ કાંઈ નો દઉં, મારા ખાતે છે, મારા ખાતે હું. અને આમ જો ભરજો તમારા ઠેલા, હું હમણાં 5 જણા લઈને આવું છું.
હા તે થઈ જ જવું છે નોખું.
હાથે થઈ જાય, હાલો ભરો તમારા ઠેલા.
તમે એવા છો, તમે કઈ કહેતા જ નથી તમારા બાપાને. શું?
છેલ્લા ભાઈ મારા બાપા 5 જણાને લઈને આવશે. ભાઈ વેલા તારી નોકું થવું છે ને થઈ જા.
એ હાસુ કા કાઢી મૂકશે?
બારી કાઢી મૂકેલે પેલા તો ભાઈ તું હવે ઊભી ઊભી પાછી મારા બાપા આમે બોલે અને પાછી મારે આમ બોલે. મારા બાપા રહ્યા ને મારે કઈ કરવું જ જોઈશે ને, નોખા તો કરી જ નાખશે. કાંઈક કરવું જોઈશે ને કા 12 વીઘા મારો બાપો રહ્યો ને ઉડાડીને આખી જિંદગી બેઠા બેઠા કાંઈ જલસા કરી. કાંઈક કરવું જોઈશે, શું કરવું?
એ સગન, હું ગામમાં જાતો તો 5 જણાને ભેગા કરવા મારે, તા તું ભેગો થઈ ગયો.
હા. હા હા બે બે બે.
આ હેઠો બે, હેઠો બે. આમ જો, ભેગા એટલા આટું કરું છું કે મારો છોકરો અને મારા છોકરાની વહુ હારતા નથી અને એને હેને મારા દીકરા મારા નોખા કરવા છે.
હા હા હા, નોખા કરવા
હા, તું આવીશ ને મારા ઘીરે?
ટપડા હું નહીં આવું બાપના.
એ મને ખબર છે તું મારા ઘીરે કેમ નથી આવતો. ઈ તારું હને ડોશી આગળ કાંઈ હાલતું નથી ને એટલે તું ના પાડે. હું ટપુડો બધું સમજુ છું, પણ આમ જો સગન, તારે તું તારે બીવાની કાંઈ જરૂર નથી. હું બેઠો પછી શું, હાલ મારા ઘર સુધી હાલ. પણ એમ એક કામ કરીને ઘીરે તો જવું પડશે, પણ એક કામ કર, અહીંયા ઘડીક બેહી અને બીડી પી લેવી. હાલ બે.
મારો દીકરો આઈડિયો તો મસ્તીનો યાદ આવ્યો હશે, પણ આઈડિયો કામ કરશે ખરો? કામ તો કરાવવો જ પડશે. મારી બાયડી માને સારું અને એક કોઈ મારા બાપો રહ્યો ને 12 વીઘા ઉડાડ નાખશે. તને કઉ છું બારી આય તો, બારી આય જલ્દી.
શું છે?
પોટલું બાંધી લીધું આને. અહીંયા હું શું કઉ છું, પોટલું બાંધી લીધું.
શું? હા, મેં તો મારું બાંધી લીધું, તમે તમારું બાંધી આવો જાઓ.
હું શું કઉ છું, નોખું નથી થવું આપણે.
હું એ મારે કાંઈ તાર બાપુનું સાંભળવા અહીંયા ન રહેવું. શું વળી તાર બાપાને શોખ હે ને એટલે મારે શોખ છે, નોખું થઈ જ જાવ.
પણ તું સાંભળ તો ખરી, 12 વીઘા જમીન છે, મારા બાપાને બીજો છોકરો થોડોક છે, એક વીઘાનો ભાવ સાંભળ્યો 12.5 લાખ રૂપિયા છે. તો તાર બાપ આપણે બે હાઈ નોખા જઈશું ને, મારા બાપો ટાયરીઓ કરીને આમ તો જલસા કરી. એક આઈડિયો છે અહીંયા, આપણે કોઈને બાજવાનું નહીં થાય ને મારા બાપો ભેગાઈ રાખી છે.
શું પણ?
અહીંયા થાય આ દિવાલ ને વાળ હોય સમજી.
એ વાત તમારી હાચી હો, પણ મને આવડશે ને એવું હું કરીશ.
જેવું આવડે એવું પોટલું મૂક સાઈડમાં અને હું મારા બાપાને બોલાવતો હોઉં હો.
એવો.
હાલ તો તૈયારીમાં.
ટપુડા, મને બે રીકા રાખ્યો.
એટલે આ સગન, એમાં એવું છે તને બે હારવામાં તો કે આ મારો છોકરો, મારા છોકરાની વહુ આ માયદે હજી ઘર બારા કે આ બજારે નીકળ્યા કેમ નહીં, હું ઈ જોઉં છું એટલે તને બે હાર્યો. બે ને હમણાં કાંઈક થાય. એટલે સગન, આ મારો છોકરો શું થયું આવે માયદો?
બાપા.
બોલ ને.
સમજો પેલી હાલો જલ્દી.
કાં શું થયું?
મારી વહુને કઈક પિતૃ આયા છે, આ તમારી વખતનું કઈ કઈ છે, અત્યારે નડે અમને, અમારે શું કરવાનું?
એ બટા મગન, મારે તને શું કેવું, મારા બાપાના બાપા બાપાના બાપા મરી ગયા એ વખતનું કાંઈ છે નહીં, અને તું ભલા માણા કેસ કે પિતૃ આયા છે.
એ તમે પાણી પાઈજો ત્યારે તો જાય છે. મારી વહુ કઈ ખોટું ખોટું નહીં એમ કરતી હોય લે.
હે, ખોટું ખોટું નથી કરતા ને?
ના ના.
હાલ હમણે ખબર પડે કેવા પિતૃ છે ને, હું જોઈ લઉં છું. આપણા જ છે ને પિતૃ.
તમારા વખત ના છે હોય ઈ હાસા.
હા તે હાલ.
હાલી માર હારા, માર ઘરવાળો અને બીજું કોક આવતું લાગે છે. લાય કાયો કા ઘર અંદર ગળી જાવ.
ક્યાં વહુ છે બટા?
બાપા અંદર ભાઈ લાગે છે.
અંદર છે વહુ.
હા બાપા, કઈ હું ખોટું નહીં કહેતો હોય, તમને ખોટું જ લાગતું હોય છે. આવી બાપા, તમે પિતૃ પાય જ દીજો.
ભૂરિયો, પિતૃ પાવાના હે કે નહીં? પાણી પાવું છે કે નહીં?
પાઈએ પાઈએ, હા તી રે ને.
અને તારે એક ને એક છોકરો હે તો તું એને નોખો કરવા માંગેસ?
બાપુ જોવો, એ હાચું કે પિતૃ કઈ ખોટું નહીં કે.
પણ ભૂરિયો અમારા કુટુંબમાં તો છે નહીં. હા ભૂરિયો.
હા, ઈ જ ભૂરિયો. હા, તું કેસ ને, હા, ઈ જ ભૂરિયો બોલું છું.
હા વાત તારી સાચી હો. રે ભૂરિયો હોય ને તો રે.
બાપુ ઈ શું?
હા અરે બટા રે.
એ આ ડોહો તો અંદર ગયો, કઈ કરશે નહીં.
તું ચાલુ રાખ, ઓલ્યો છે મારા દીકરા, મારા બાપા.
મને પાણી પાવું જ જોઈશે. ખોટું એક્શન કર.
ભાગ્ય મારા બાપા, ભાગ્ય પણ.
તાર બાપાને સમજાય, નકર હું છે ને મારી નાખીશ.
ઓલો અંદર વહી ગયો રે કરી. આમ જો, મારા બાપા કોઈ લઈ ગયા, શું કરવા ગયા છે મને એને ગમે.
એ હલવાઈશું નહીં ને આપણે.
તું નો મરી પડતી.
મારા દીકરા મારાની વહુ અને છોકરો કાંઈ ઢોંગ તો કરે છે, પણ મારા દીકરા મારાને હજી નથી ખબર કે આ ટપુડો કેવો છે એમ. હવે દીકરા મારાને બેન ખબર પાડી દઉં હમણે. એટલે આ સગના, તારે ન્યા ન્યા રહેવું તું. આ મારો આઈડિયો આમ જો સક્સેસ કરવો છે, પણ આમ જો બહાર જઈને કાંઈ બોલતો નહીં. હાલ માર ભેગો.
આ મારા બાપાને વાર બહુ લાગી હો. મારા બાપા શું કરતા?
એ ડોહો આયો, ડોહો. તાર બાપાને કીજે પાણી પાય, નકર હું છે ને તમે આખા ઘરને હેરાન કરીશ.
આમ જો બે માણા આમ પાવી આવો, હું ભૂરિયાને પાણી પાઈ દઉં. આમ પાવી આવો.
બાબા જલ્દી પા, જલ્દી ભુજિયાન પાણી પા.
હા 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 બેટા, હા અસલ ભૂરિયો છે ને.
બાબા અતલ ભૂરિયો.
હા, વહુ ને આમ પા મોકલ બેટા.
લાલ ચોર.
એ બાપા, એ મારી ભૂલ થઈ ગઈ, હવે આવું કોઈ દી નહીં કરું.
એક્ટિંગ કર કર તું.
શું એક્ટિંગ કર્યા, ગરમ કોઈસ કરી છે.
આ કોઈ તમારી માં ગરમ નથી, અને તમે જેમ આમ આઈડિયા કર્યા ને એમાં ટપુડે આઈડિયા કર્યા છે. છે ગરમ? આ વાડી ભેગી નો થા, મોર થા. હાલ
એ બાપા રેવા દ્યો.
બંધ થાવ ને, તમને હોતે ધડુઈ નાખીશ.
તું શું મારા હોબુ જઈને ઊભો છો? આમ વેતી નો થાને, કોઈ દી કરતો નહીં ઘર અંદર. મારો આખો આઈડિયો બગાડી નાખ્યો.